શકે છે, પણ છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે ભૂલથી પણ આ ત્રણ કામ ન કરો, નહીં તો મહાદેવ તમારા પર ગુસ્સે થશે, ઘરમાં ગરીબી અને દુઃખ રહેશે. જો તમે ભૂલથી પણ આ કામો કરશો તો મહાદેવ તમને ક્યારેય માફ નહીં કરે. મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમની હમણાં જ વાર્તામાં એમ પણ કહ્યું છે કે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે મહિલાઓ અને પુરુષોએ ભૂલથી પણ આ ત્રણ કામ ન કરવા જોઈએ અને ભક્તો, આ મહાશિવરાત્રીને હળવાશથી લેવાની ભૂલ ન કરો, કારણ કે આ મહાશિવરાત્રી કોઈ સામાન્ય શિવરાત્રી નથી, પરંતુ આ વખતે મહાશિવરાત્રી એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ દરમિયાન પડી રહી છે. એટલા માટે ખાસ કરીને ભક્તો, તમને છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે આ કાર્યો કરવાની સખત મનાઈ છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ જ્ઞાન વગર આ કામ કરે છે તો મહાદેવ તેના પર ગુસ્સે થાય છે અને તેને જીવનભર નિરાશ રહેવું પડે છે. આપણા હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીને સમર્પિત હોવાનું કહેવાય છે. જો કોઈ વ્યક્તિ મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ કાર્યો કરે છે તો મહાદેવ ક્રોધિત થાય છે, જેના કારણે તે વ્યક્તિને ગરીબી અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર ઘરમાં ભયંકર ગરીબી આવશે. જો પરિણીત મહિલાઓ મહાશિવરાત્રીનું વ્રત રાખે છે તો મિત્રો, તમે આ વિડીયોને હળવાશથી ન લો, કારણ કે આ વખતે ઘણા વર્ષો પછી આવો દુર્લભ સંયોગ બન્યો છે કે મહાશિવરાત્રી મહાકુંભના દિવસોમાં પડી રહી છે. આ સાથે તમને ખબર પડશે કે આ દિવસે તમારે કયા ઉપાયો કરવા જોઈએ જેથી તમને તમારા જીવનમાં ધન સંપત્તિની પ્રાપ્તિ થાય, જીવન સુખી બને. આ સાથે આ ત્રણ ભૂલોને કારણે તમારે સાત જન્મો સુધી ગરીબ રહેવું પડી શકે છે. આ સાથે ભક્તો, અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે શિવલિંગ પર કઈ ત્રણ વસ્તુઓ ન ચઢાવવી જોઈએ અને આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને કઈ ત્રણ સ્ત્રીઓએ ભૂલથી પણ મહાશિવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ અને તે સ્ત્રીઓએ મહાશિવરાત્રીના દિવસે મહાદેવની પૂજા ન કરવી જોઈએ. તો ભક્તો, આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ વિડિયો સાબિત થવાનો છે, તેથી તમારા ફાયદા માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ. જો તમે આ વિડિયો વચ્ચે જોશો અને પછી આવનારા સમયમાં તમને ક્યારેય સફળતા નહીં મળે, તો વિડિયો ધ્યાનથી જુઓ. આજના વિડિયોમાં હું તમને જણાવીશ કે મહાશિવરાત્રી પર તમારે કઈ ત્રણ ભૂલો ન કરવી જોઈએ અને આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ જેથી પરિવારમાં કોઈ ખામી ન રહે. હું તમને મહાશિવરાત્રી પર કરવા માટેના ત્રણથી ચાર ચમત્કારિક ઉપાયો અને આ દિવસે તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે તે પણ જણાવીશ અને આ સાથે આ વખતે મહાશિવરાત્રી પર તમારે કઈ ત્રણ બાબતો કરવાનું ટાળવું જોઈએ, હું તમને આ વિડીયોમાં આ બધી માહિતી જણાવીશ. આ વિડિયો જોયા પછી તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર રહેશે નહીં. તો ચાલો ભક્તો, હવે અમે આ વિડિયો પર વધુ સમય બગાડતા નથી. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે આ મહાશિવરાત્રી મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. મિત્રો જુઓ, વાત એ છે કે આપણું કામ સલાહ આપવાનું છે, આપણે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ન માનો તે તમારી પસંદગી છે, પણ ભક્તો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી હોડી બચી જશે. મિત્રો, ગુરુજી કહે છે કે મહાશિવરાત્રીનો દિવસ મહાદેવને પ્રસન્ન કરવાનો છે, પૂજા કરવાનો છે, પરંતુ જો તમે મહાશિવરાત્રીના દિવસે આ ત્રણ કામ કરો છો તો મહાદેવ ગુસ્સે થાય છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક કામો કરવા પર પ્રતિબંધ છે, જેના વિશે કદાચ બહુ ઓછા લોકો જાણતા હશે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનો દિવસ ભગવાન ભોલેનાથનો દિવસ માનવામાં આવે છે. તેથી જ આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે મહાદેવની વિશેષ પૂજા કરવાની સાથે મહાશિવરાત્રીનું વ્રત પણ રાખવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે આ ત્રણ કાર્યો કરો છો તો હંમેશા ધનની હાનિ થવાની સંભાવના રહે છે, કારણ કે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રી મહાદેવને સમર્પિત છે અને દરેક વ્યક્તિના ઘરમાં મહાદેવનું હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આજકાલ ભગવાનની કૃપા વિના જીવન અત્યંત દુઃખથી ભરેલું છે. આ સાથે ચાલો જાણીએ કે મહાશિવરાત્રી પર તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સૌપ્રથમ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહાશિવરાત્રી પર ઉપવાસ કરવાથી વ્યક્તિને સાંસારિક જીવનની બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિ જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થાય છે. આ દિવસે જો ભગવાન તમારા પર પ્રસન્ન હોય તો તમારે એવું માનવું જોઈએ કે તમારા જીવનમાંથી ગરીબી દૂર કરવાથી કોઈ તમને રોકી શકશે નહીં અને આવી વ્યક્તિ મૃત્યુ પછી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. આ ખૂબ જ પવિત્ર અને શુભ તિથિએ કેટલાક એવા કાર્યો છે જે કરવા માટે પ્રતિબંધિત છે. આમ કરવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને ભગવાન વિષ્ણુની નારાજગી અને માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે છે. ચાલો જાણીએ મહાશિવરાત્રી પર આપણે કઈ પહેલી ભૂલ ન કરવી જોઈએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં સ્પષ્ટપણે લખેલું છે કે મહાશિવરાત્રી એ ભગવાન શિવ અને દેવી પાર્વતીનો દિવસ છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસ અને દારૂનું સેવન કરે છે તો તે વ્યક્તિ સાત જન્મો માટે નિરાધાર બની જાય છે અને આવા લોકો આકસ્મિક અકસ્માતોનો ભોગ પણ બની શકે છે. એટલા માટે મહાશિવરાત્રી પર સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને ન તો તેમના ઘરના કોઈ પણ સભ્યને તે કરવા દેવા જોઈએ. મહાશિવરાત્રીના દિવસે તમારે તમારું મન શાંત રાખવું જોઈએ અને કોઈની સાથે લડવું કે ઝઘડો ન કરવો જોઈએ. મિત્રો, હવે પછીની વાત એ છે કે મહાશિવરાત્રી પર કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું. સ્ત્રીઓને દેવી લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે મહાશિવરાત્રી પર કોઈ સ્ત્રીનું અપમાન કરો છો તો તે દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન નથી થતું ત્યાં લક્ષ્મી ક્યારે આવતા નથી. મહાશિવરાત્રીના દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદ મોટી સમસ્યાઓ ઊભી કરે છે. મહાશિવરાત્રી પર એવું કોઈ કામ ન કરો જેનાથી લગ્ન જીવનમાં મુશ્કેલી પડી શકે. મહાશિવરાત્રી પર ભૂલથી પણ માંસાહારી ખોરાક ન ખાઓ. આ ઉપરાંત આ દિવસે દારૂ પીવાનું પણ ટાળવું જોઈએ. જો શક્ય હોય તો મહાશિવરાત્રીના દિવસે સંપૂર્ણપણે સાત્વિક ખોરાક ખાઓ. આ દિવસે માંસ અને દારૂનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. બીજું, મહાશિવરાત્રીના દિવસે ભક્તોએ કાળા કપડાં પહેરવા જોઈએ નહીં. મહાશિવરાત્રીના દિવસે કાળા કપડાં પહેરવા પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને તેને તામસિક ગુણો સાથે સંકળાયેલ માનવામાં આવે છે. આ દિવસે સાધકે સફેદ, પીળો, લીલો અથવા અન્ય હળવા રંગના કપડાં પહેરવા જોઈએ, કારણ કે આ રંગો સકારાત્મક ઉર્જા આકર્ષે છે અને પૂજાની અસરકારકતામાં વધારો કરે છે. ભગવાન શિવનું ધ્યાન કરવા માટે વ્યક્તિએ હળવા અને શુદ્ધ રંગોના વસ્ત્રો પહેરવા જોઈએ. આ સાથે તમારે મહાશિવરાત્રીના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાનું પણ ટાળવું જોઈએ. ત્રીજી વાત ભક્તો, મહાશિવરાત્રી પર મોડી રાત્રે સૂશો નહીં. મહાશિવરાત્રી પર મોડા સૂવું અને મોડા જાગવું શુભ માનવામાં આવતું નથી. આ દિવસ ખાસ કરીને જાગરણ અને તપસ્યાનો દિવસ છે. આ દિવસે ભક્તોએ રાત્રે જાગતા રહેવું જોઈએ અને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને પોતાના મન અને શરીરને શુદ્ધ કરવું જોઈએ. મોડે સુધી સુવાથી શરીરમાં આળસ આવી શકે છે અને વ્યક્તિ પૂજાની યોગ્ય પદ્ધતિ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતી નથી. તેથી આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજા શરૂ કરવી જોઈએ. ચોથું, ભક્તોએ મહાશિવરાત્રી પર વાળ અને નખ કાપવાનું ટાળવું જોઈએ. મહાશિવરાત્રી પર વાળ અને નખ કાપવા પણ અશુભ માનવામાં આવે છે. આ દિવસ પવિત્રતા અને તપસ્યાનો છે અને શરીરને અશુદ્ધ કરવું આ દિવસના હેતુની વિરુદ્ધ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે શરીરના કોઈપણ ભાગને સાફ કરવાનું કે કાપવાનું ટાળવું જોઈએ. આ દિવસ ભગવાન શિવ પ્રત્યે ધ્યાન અને ભક્તિનો છે, તેથી આ દિવસે આ કાર્યોથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ કે મહાશિવરાત્રી પર શિવલિંગ પર કઈ વસ્તુઓ ન ચઢાવવી જોઈએ. જો તમે ભૂલથી પણ શિવલિંગ પર આ વસ્તુઓ ચઢાવો છો તો તમારે મહાદેવના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તમારે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે, તો જ તમને શુભ પરિણામો મળશે. પરંતુ ભક્તો, તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે અમે તમારા માટે જે પણ વિડિયો બનાવીએ છીએ, અમે તેમાં ખૂબ મહેનત કરીએ છીએ. અમે આ માહિતી ઘણા ધાર્મિક ગ્રંથો, સંતો પાસેથી એકત્રિત કરીએ છીએ. તેથી જો તમને અમારો વિડિયો થોડો પણ માહિતીપ્રદ લાગે તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, તેની સાથે તમારે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં મૂકવી જોઈએ, કારણ કે અમે રાશિ સંબંધિત ઉપાય પણ જણાવીએ છીએ અને ઘરમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તેથી જ તમારે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં મૂકવી જોઈએ. તો ચાલો જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે કઈ વસ્તુઓ ન ચઢાવવી જોઈએ. સૌથી પહેલા તૂટેલા ચોખા છે. શિવલિંગની પૂજા કરતી વખતે તૂટેલા ચોખા ચઢાવવાને અશુભ માનવામાં આવે છે. તે ભગવાન શિવ પ્રત્યેના આદરના અભાવનું પ્રતીક છે. જ્યારે આપણે શિવલિંગ પર ચઢાવીએ છીએ ત્યારે ચોખા સંપૂર્ણપણે અને યોગ્ય સ્થિતિમાં ચઢાવવા જોઈએ. તૂટેલા ચોખાને બદલે આખા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે તે પૂજાની પવિત્રતા અને ભગવાન શિવની ઉપાસનામાં વધારો કરે છે. તે ભગવાન શિવની ઉપાસનામાં ભક્તિનું પ્રતીક છે. બીજી વાત, ભક્તોએ મહાશિવરાત્રીના દિવસે કેતકી અને ચંપાના ફૂલો ન ચઢાવવા જોઈએ. ભગવાન શિવને ખાસ પ્રકારના ફૂલો ચઢાવવામાં આવે છે, પરંતુ જ્યોતિષ અને ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને કેતકી અને ચંપા ફૂલો ચઢાવવા જોઈએ નહીં. આ ફૂલો ચઢાવવા અશુભ માનવામાં આવે છે. શિવ પૂજા માટે બેલપતર, કાચા કેરીના પાન, ગલગોટા અને ગુલાબના ફૂલો આદર્શ માનવામાં આવે છે. આ ફૂલો ભગવાન શિવ પ્રત્યે ભક્તોની ભક્તિ અને સમર્પણનું પ્રતીક છે. ત્રીજી વાત, મહાશિવરાત્રીના દિવસે રોલીનો ઉપયોગ ન કરો. મહાશિવરાત્રીના દિવસે પૂજામાં રોલીનો ઉપયોગ ન કરવો જોઈએ. સામાન્ય રીતે અન્ય દેવતાઓની પૂજામાં રોલીનો ઉપયોગ થાય છે, પરંતુ ભગવાન શિવની પૂજામાં તેનો ઉપયોગ પ્રતિબંધિત છે. શિવ પૂજામાં સિંદૂર, હળદર અને ચંદનનો ઉપયોગ કરવો જોઈએ. આ પદાર્થોના ઉપયોગથી શિવલિંગની પૂજા શુદ્ધ અને અસરકારક બને છે. ચોથી વાત, ભક્તોએ મહાશિવરાત્રીના દિવસે શિવલિંગ પર નાળિયેર પાણીનો અભિષેક ન કરવો જોઈએ. ભગવાન શિવને નાળિયેર પાણીથી અભિષેક ન કરવો જોઈએ. નાળિયેર પાણીનો ઉપયોગ અન્ય પૂજા પદ્ધતિઓમાં કરી શકાય છે, પરંતુ શિવલિંગના અભિષેકમાં ગંગાજળ, દૂધ, દહીં કે અન્ય વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. મધનો ઉપયોગ કરવો જોઈએ. આ પદાર્થ ભગવાન શિવને તેના શુદ્ધ સ્વરૂપમાં અર્પણ કરવામાં આવે છે અને તેમના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ માનવામાં આવે છે. ભક્તો, પાંચમી વાત એ છે કે મહાશિવરાત્રીના દિવસે સિંદૂરનો ઉપયોગ ન કરવો. મહાશિવરાત્રીના દિવસે શિવલિંગ પર સિંદૂર ચઢાવવાનું પણ પ્રતિબંધિત માનવામાં આવે છે, કારણ કે સિંદૂરનો ઉપયોગ સામાન્ય રીતે દેવી પૂજામાં થાય છે, જ્યારે ભગવાન શિવની પૂજામાં તેને નકારાત્મક માનવામાં આવે છે.
ભગવાન શિવને હળદર, ચંદન અથવા બીલીપત્ર અર્પણ કરવું જોઈએ, કારણ કે આ પદાર્થો પવિત્રતા અને ધાર્મિકતાનું પ્રતીક છે. છઠ્ઠી વાત એ છે કે મહાશિવરાત્રીના દિવસે શિવલિંગ પર જળ ચઢાવવા માટે લોખંડના વાસણોનો ઉપયોગ ન કરવો. લોખંડના વાસણમાંથી પાણી ચઢાવવું અશુભ માનવામાં આવે છે. તેના બદલે કાંસા, તાંબા અથવા માટીના વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. આ વાસણોમાં પાણી ચઢાવવાથી પવિત્રતા અને ભગવાન શિવની કૃપાની શક્યતા વધે છે. લોખંડ દ્વારા શુદ્ધતાની અસર ઘટાડી શકાય છે, જ્યારે તાંબા અને કાંસાના વાસણો સકારાત્મક ઉર્જા આકર્ષે છે. ચાલો મિત્રો, હવે અમે તમને છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના રોજ કરવામાં આવતા કેટલાક રામબાણ ઉપાયો વિશે જણાવીશું, જે આ વર્ષે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, આવી રહેલી મહાશિવરાત્રીને સામાન્ય માનવાની ભૂલ ન કરો, કારણ કે આ મહાશિવરાત્રી સામાન્ય નથી, પણ કુલ એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મહાશિવરાત્રી કુંભ દરમિયાન આવી છે, કારણ કે આ સમયે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને જ્યારે પણ કુંભ દરમિયાન મહાશિવરાત્રી આવે છે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં દર્શાવેલ માન્યતા અનુસાર આ દિવસે કરવામાં આવતી પૂજા વ્યક્તિના જન્મ જન્મના પાપો ધોઈ નાખે છે અને આપણને સુખ, સમૃદ્ધિ અને શાંતિના અદ્ભુત આશીર્વાદ મળે છે. તેથી જો આ દિવસે તમે આ ચમત્કારિક છોડના મૂળ સાથે સંબંધિત આ ખાસ ઉપાય યોગ્ય સમય અને શુભ મુહૂર્ત જોઈને અમારા દ્વારા જણાવેલ રીતે કરો છો, તો વિશ્વાસ કરો મિત્રો, તમારા જીવનમાં તેને પહેર્યાના થોડા દિવસો પછી તમારા જીવનમાં પૈસાનો વરસાદ શરૂ થશે અને પછી કોઈ તમને તમારા જીવનમાં પ્રગતિ કરતા રોકી શકશે નહીં અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કુંડળીમાં બેઠેલા બધા ગ્રહો અને નક્ષત્રો તમને સાથ આપશે, જેના કારણે તમારા જીવનમાં તમારું ધન સંપત્તિ એટલી વધી જશે કે સાત પેઢીઓ બેસીને ખાશે. મહાકુંભમાં આવેલા દુર્લભ સાધુઓએ આ ચમત્કારિક છોડના મૂળના ચમત્કારો વિશે સંતોએ ખાસ વિનંતી કરીને અમને જણાવ્યું છે, કારણ કે આ કોઈ સામાન્ય છોડનું મૂળ નથી, પરંતુ શાસ્ત્રોમાં તેને ચુંબકની જેમ સંપત્તિને આકર્ષિત કરતો છોડ માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ છોડના મૂળમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પોતે રહે છે. આ ખાસ છોડના મૂળમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું હોવાનું માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રીના રોજ આ ખૂબ જ ખાસ અને દુર્લભ છોડના મૂળને લાવીને પહેરશો તો આ તમને બચાવશે, કારણ કે ફક્ત આ એક છોડના મૂળને પહેર્યા પછી તમને ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો એવો ખાસ આશીર્વાદ મળશે જેના પછી દુનિયાની કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. મિત્રો, ચાલો જાણીએ કે તમારે આ ખાસ છોડના મૂળને કેવી રીતે પહેરવું, આ કયો છોડ છે, અમે તમને બધી માહિતી હવે જણાવીશું. મિત્રો, આ છોડ એટલો ચમત્કારિક છે કે આપણા પ્રાચીન શાસ્ત્રોમાં તેની પ્રશંસા કરવામાં આવી છે. જૂના જમાનાના વૃદ્ધ લોકો તેના મહિમાથી સારી રીતે વાકેફ છે, તેથી જ્યાં પણ તેઓ આ ચમત્કારિક છોડ જુએ છે તેઓ તરત જ તેને નમન કરે છે અને તેનાથી સંબંધિત ઉપાય ચોક્કસપણે કરે છે. શાસ્ત્રોમાં આપેલા આદેશ અનુસાર જો તમે મહાશિવરાત્રી પર આ છોડના મૂળને ધારણ કરશો તો તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. ભક્તો, તમે તમારી આસપાસ અપમાર્ગનો છોડ જોયો હશે, જેને ચિદ્દી પણ કહેવામાં આવે છે. આ છોડ પોતાનામાં ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આજે હું તમને લક્ષ્મી પ્રાપ્તિ માટે તેનો ઉપાય જણાવીશ, કારણ કે માતા ગંગા તેના મૂળમાં રહે છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેના પાંદડા, ડાળીઓ અને ફળોમાં રહે છે. તો જો તમે આ છોડના મૂળનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો ચોક્કસપણે ભગવાન ભોલેનાથ તમારાથી પ્રસન્ન થશે. તો તમે જુઓ, ઘણા લોકો દાંત સાફ કરવા માટે આ છોડનો ઉપયોગ કરે છે. હું તમને છોડ, તેના થડ, પાંદડા, બીજ, ફૂલો અને મૂળ વિશે જણાવીશ. હું તમને મહત્વપૂર્ણ માહિતી પણ આપીશ. તો તેનો દરેક ભાગ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ છોડ વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે તમે વિડિયોની શરૂઆતમાં જોયું હતું. આ છોડ સામાન્ય રીતે તમારી આસપાસ જોવા મળે છે. તેને ચિદ્દી માર્ગ પણ કહેવામાં આવે છે. ભક્તો, હવે વાત કરીએ કે જો તમારા જીવનમાં સમસ્યાઓ હોય, પૈસાની સમસ્યા હોય તો કેવી રીતે છુટકારો મેળવવો. મિત્રો, તમારા વડીલો પણ આ છોડનો ઉપયોગ કેવી રીતે કરવો તે ખૂબ સારી રીતે જાણતા હશે. અમે તમને શરૂઆતથી જ કહી રહ્યા છીએ કે આ છોડમાં બધા દેવતાઓ રહે છે. જો તમે શનિના પ્રભાવથી પરેશાન છો તો તે પણ દૂર થઈ જાય છે. ભક્તો, હવે અમે તમને વાત કરીએ છીએ કે મહાશિવરાત્રીના દિવસે તેનો કયો ઉપાય તમારા જીવનને બદલી નાખશે. વાસ્તુ અનુસાર જો લાલ અપમાર્ગની ડાળીથી કરવામાં આવે છે તો વ્યક્તિ વાકસિદ્ધ પ્રાપ્ત કરે છે. તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ જે કહે છે તે સાચું થશે. હા મિત્રો, તેનો અર્થ એ છે કે જો તમે આ સાથે દાંતપટ્ટી કરો છો, મહાશિવરાત્રીના દિવસે છોડ લગાવો તો માતા સરસ્વતી સ્વયં તમારી જીભ પર પ્રગટ થશે અને ભગવાન શિવ શિવલિંગ પર બિરાજમાન થશે. ઉપરાંત મહાશિવરાત્રી પર સવારે અપમાર્ગના મૂળની યોગ્ય રીતે પૂજા કરો અને મંત્રોનો જાપ કર્યા પછી તેને હાથમાં બાંધો. આમ કરવાથી વ્યક્તિ સૌથી મોટી સમસ્યાઓથી છુટકારો મેળવે છે. Apa marg એટલે કે વૃક્ષનું વાવેતર કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. એટલું જ નહીં, એવું માનવામાં આવે છે કે આ દિવસે શિવલિંગ પર કેટલીક વસ્તુઓ અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે આનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી આવે છે. જાણો મહાશિવરાત્રી પર શિવલિંગ પર શું ચઢાવવું જોઈએ. પહેલી વસ્તુ કાળા તલન છે. jyotish shastra અનુસાર શિવલિંગ પર કાળા તલ ચઢાવવાથી વ્યક્તિને તમામ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળે છે. આ સાથે એવું માનવામાં આવે છે કે શનિ દોષ અને શનિની સાડાસાતીનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. બીજી વાત બેલપત્રાની છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને બેલપતર ચઢાવવાથી આશીર્વાદ મળે છે અને ગરીબી દૂર થાય છે. આ સાથે ભગવાન શિવને બેલપતર ચઢાવવાથી આધ્યાત્મિક શક્તિ મળે છે. ત્રીજી વસ્તુ ચંદન છે. મહાશિવરાત્રી પર ભગવાન શિવને ચંદન ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તેમને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે. ચોથી વસ્તુ દૂધ અને ગંગાજળ છે. મહાશિવરાત્રી પર ભગવાન શિવનો દૂધ અને પાણીથી અભિષેક કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે અને જીવનની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ, સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો.